નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થાય છે ત્યારે સૌને હર હર મહાદેવ. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 5 ઓગસ્ટ, આવતીકાલે 6 અને પરમ દિવસ 7 ઓગસ્ટે ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદની શક્યતા કેટલી છે, રેડ એલર્ટ કયા વિસ્તારોમાં છે, વધુ વરસાદ કયા વિસ્તારમાં પડશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને આવનારા દિવસોમાં વરસાદમાં નોંધપાત્ર ઘટાડો થશે કે કેમ, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો સિસ્ટમની, અત્યારે રાજસ્થાન તરફ એક મજબૂત વરસાદની સિસ્ટમ સર્જાઈ છે, જે ઉત્તર ગુજરાત, રાજસ્થાન, પાકિસ્તાનના અનેક ભાગો અને કચ્છના ઉત્તરી પટ્ટામાં આગામી 24 કલાક તાંડવ મચાવશે, જેમાં ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, આજે તારીખ 5 ઓગસ્ટ છે, તો આજે ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા વધુ છે? તો ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રાજસ્થાન તરફ સર્જાયેલી સાયક્લોનિક સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત અને કચ્છના ઉત્તરી પટ્ટામાં ભારે વરસાદ થશે અને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટ્રફ રેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધુ રહેશે. ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારોમાં છૂટો છવાયો અને હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. કોઈ કોઈ વિસ્તારમાં તો આખો દિવસ ધીમી ધારે પણ વરસાદ થઈ શકે છે. આજે તારીખ 5 ઓગસ્ટ છે. આજે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ ઉપરાંત કચ્છના ખાવડા સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં પણ ભારે વરસાદ થઈ શકે છે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. તદઉપરાંત મિત્રો, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા સહિત અનેક વિસ્તારમાં પણ મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. કચ્છના બાકી રહી ગયેલા વિસ્તારો ઉપરાંત સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ રહેશે. કોઈ જગ્યાએ અતિ ભારે વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ મિત્રો, જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં થોડો વધુ વરસાદ થઈ શકે છે. બાકી સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. આગામી 24 કલાકમાં પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ જોરદાર રહેશે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એટલે સમગ્ર ગુજરાતમાં પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં 15થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. આગામી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. હવે વાત કરીએ તો તારીખ 6 ઓગસ્ટની. 6 ઓગસ્ટે વરસાદની તીવ્રતામાં મોડી સાંજ બાદ ઘટાડો થાય તેવી શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થશે. એટલે કે અત્યારે જે વરસાદ જોવા મળી રહ્યો છે તેના 50% વરસાદમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. અને તારીખ 7 તારીખે તો ઘણા ખરા વિસ્તારમાં વરસાદ અત્યારે જે વરસાદ પડે છે તેના 80% ઓછો વરસાદ, એટલે કે 20% વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. એટલે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો આગામી 72 કલાક બાદ થઈ શકે તેવી શક્યતા છે. હજુ પણ આગામી 24 કલાક ગુજરાત માટે ભારેથી અતિભારે ગણીને ચાલવો અને આવતીકાલે તારીખ 6 તારીખે મોડી સાંજ બાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. ઉપરાંત મિત્રો, કહી શકાય કે દક્ષિણ ગુજરાતની અનેક નદીઓમાં ઘોડાપૂર આવે અને બંધોમાંથી પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં પણ વરસાદ થઈ રહ્યો છે અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ થઈ રહ્યો છે. સમગ્ર અહેવાલોને જોતા મિત્રો, કહી શકાય કે નદી કિનારાના જે વિસ્તારો છે તે વિસ્તારોના લોકોને અમારા ચેનલ વતી વિનંતી છે કે તમે અત્યારથી જ થોડા એલર્ટ રહેજો, સાવચેત રહેજો. સરકાર દ્વારા પણ સૂચનો આપવામાં આવે છે, એટલે થોડા એલર્ટ રહેશો તો આપણે આપણો પોતાનો અને આપણા પશુઓ સહિત અનેક લોકોના જીવ પણ બચાવી શકીશું. તો મિત્રો, આગામી 24 કલાક ખાસ સાચવીને ચાલજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. આગામી 24 કલાક ઉત્તર ગુજરાત અને કહી શકાય કે દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે વીજળી પડવાના પણ ચાન્સીસ વધી રહ્યા છે, તો તેનાથી પણ થોડા સાવચેત રહેજો. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં વરસાદ આ જગ્યાએ પડી રહ્યો છે. વરસાદ નથી પડતો તો પણ તમારો વિસ્તાર જણાવજો. એટલે રાઉન્ડ ફિગર ગુજરાતમાં જે આપણી જનતા છે તેમને વિસ્તારો સાથે ખ્યાલ આવે કે ગુજરાતમાં અત્યારે ક્યાં વરસાદનું પ્રમાણ વધુ ચાલી રહ્યું છે. તો ચાલો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવી હશે. વિડીયોને પસંદ આવી હોય તો તમામે તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રો પણ વરસાદની આગાહીની જાણકારી મેળવી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.